vadodara ના આજવા રોડ પર રહેતા તબીબે લગ્ન કરવાની લાલચ આપી નર્સ સાથે દુષ્કર્મ આચર્યું હતું, જેમાં પોલીસે યુવતીની ફરિયાદના આધારે તબીબની ધરપકડ કરી છે. શહેરના ગોત્રી વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતી નર્સ દ્વારા આજવા રોડ પર રહેતા ડોક્ટર ભાવેશ વસાવા વિરુદ્ધ ગોત્રી police મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેમાં યુવતીએ લગ્નની લાલચ આપી જબરજસ્તીથી સંબંધ બાંધ્યા હોવાનું જણાવ્યું હતું. આદિવાસી યુવતી ખાનગી હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરે છે. નર્સ અને ડોક્ટર ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્કમાં આવ્યા બાદ એકબીજા સાથે રૂબરૂ પરિચિત થયા હતા અને ગત સપ્ટેમ્બરથી 1 જૂન દરમિયાન ડોક્ટરે મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યા હોવાનું જણાવ્યું હતું અને આખરે લગ્ન કરવાની ના પાડતા યુવતીએ ગોત્રી police મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે ગોત્રી પોલીસે ડોક્ટર ભાવેશ વસાવા વિરુદ્ધ ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે.
તારીખ 3/7/2024ના રોજ ગોત્રી police સ્ટેશનમાં એક દુષ્કર્મના બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપી ભાવેશ વસાવા જે ડૉક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી સપ્ટેમ્બર 2023માં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે. જે બાબતે ગોત્રી police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, આ કેવી રીતે પહેલેથી કોન્ટેક્ટમાં હતા નર્સના?
ઇન્સ્ટાગ્રામ પર 2023, સપ્ટેમ્બર 2023માં બંનેનો પરિચય થયેલો ઇન્સ્ટાગ્રામથી.
લગ્નનો જ મામલો છે કે બીજી કોઈ અંદર વિષય છે કે લગ્નની જ વાત છે?
લગ્નની લાલચ આપેલી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કહી અને એની સાથે શરીર સંભોગ કરેલો, પરંતુ એની સાથે લગ્ન કરેલા નહીં.
ડૉક્ટર મેરિડ છે કે અનમેરિડ છે?
અનમેરિડ છે.
નર્સ બી અનમેરિડ?
બંને અનમેરિડ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.